મમ્મીના હાથની બહુ બધી એવી ભાઈ વેરાયટીઓ છે જે બધાને ખૂબ જ ભાવે. ભગવાનની ટંકોરી તૂટી ગઈ છે રામભાઈથી. એટલું થોડું ઘણું તો આવડે ભાઈ, આપણે મેકેનિકલ એન્જિનિયર છીએ, ગાડીઓની તો રમકડા તો સરખા કરીએ. સોનોગ્રાફી કર્યું, ડાબી કિડનીમાં ભાઈ ઇન્ફેક્શન લાગ્યું છે, તો અહીંયા રોકાવાનું થશે 1 થી 2 દિવસ. આવું કંઈક વિઘન આવ્યું છે, પણ કઈ વાંધો નહીં, જે મૂર્તિ તૂટી છે. હાલો બીજી ગાડીમાં, આપણી ગાડીમાં હાલે જ આવી, હાલે જ આવી. જય દ્વારકાધીશ, કેમ છો બધા? મોજમાં ને અમે પણ મોજમાં. Welcome back to my over new vlog. તો ગાઈઝ, આજ સવારના વાગી ગયા છે 11:30 અને ભાઈ એકદમ કમ્પ્લીટ રેડી થઈ ચૂક્યો છું. તમને લાગતું હોય છે કે ભાઈ કાલે રાતે જે કપડાં પહેર્યા હતા એ આજે શું કામ પહેર્યા? આમાં એવું હોય કે રાતે ભાઈ 1 થી 1.5 કલાક માટે જ પહેર્યા હતા, પછી તો આવીને તરત સૂઈ ગયા હતા. વિચાર્યું કે ભાઈ આજે બીજા નથી પહેરવા, કારણ કે ભાઈ મમ્મીને ને શોભાને પછી ભાઈ કહેવાય ને ધોવામાં તકલીફ પડે, તો એ બધું મનમાં રાખીને એના જ કપડાં પહેરી લીધા. આખો દિવસ પહેર્યા હોય તો બીજા દિવસે ન પહેરાય, પણ ભાઈ 1 થી 2 કલાક પહેર્યા હતા. સાંજે આપણે મહેમાન ગતિ કરવા ગયા હતા લગ્નમાં, એટલા માટે તો મેં વિચાર્યું અત્યારે એના જ પહેરી લઉં. તો ગાઈઝ, આજનો વ્લોગ આપણે શરૂ કરીએ છીએ અહીંયાથી, અને સૌથી પહેલાં કરી લઈએ ભગવાનના દર્શન. ભગવાનના દર્શન એકદમ મસ્ત થઈ ગયા છે અને ભાઈ અત્યારે રેડી પણ થઈ ગયા છે રામભાઈ. રામ હાય કલો તો દીકુ, હાય કલો. રામભાઈનું ધ્યાન છે ભાઈ ટીવીમાં, કાર્ટૂન જોવે છે. જસ્ટ હમણાં જ નાહી ધોઈને ભાઈ એકદમ કમ્પ્લીટ થયો છે રામ. અને સાથે સાથે સૌથી પહેલા મળી લઈએ બાને. બા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય હા.
કેમ છે તબિયત પાણી સારા ને? તો ગાઈઝ, બા સંકેલી રહ્યા છે કપડાં, મતલબ કે નાનું હુનું કંઈક કામ હોય એ બા ભાઈ બેઠા બેઠા જે કરી શકતા હોય, જેમ કે સબ્જીને એવું બધું સંભાળવાનું ને એવું બધું, તો બા બેઠા બેઠા બધું કર્યા કરે. અને હાલ અંદર જઈને મમ્મીને પણ મળીએ કે આજે જમવામાં શું બનાવ્યું છે. શોભા તો ભાઈ હજી કહેવાય ને કે રામમાંથી નવરી થઈ છે, એટલે મમ્મીની ડ્યુટી છે કિચનમાં. જોકે કિચનમાં કાંઈ એટલું બધું થયું નથી, શાક પલાળ્યું છે અને આ શું છે દાળ, દાળ છે મમ્મી?
હા,
ઓકે, તો ભાઈ દાળ બની રહી છે. તો મમ્મી શું બનાવવાનું છે બપોરે જમવામાં?
દાળ ભાત, દાળ ભાત, રોટલી,
શું વાત છે, શેનું શાક છે આજે બપોરે?
વાલોળ, દેશી વાલોળ.
વાલોળનું. તો ભાઈ અમે ગામડાથી વાલોળ લાવ્યા હતા, એનું આજે શાક બનવાનું છે. અને મમ્મી ભાઈ મસ્ત, મમ્મીની દાળ ભાઈ અમારામાં બધા કરતા પ્રખ્યાત છે. મારા <laughs> નટુ ફુવાને એ બધા તો ભાઈ સ્પેશિયલી કે ભાઈ જમવાનું કરો, અમારે તમારા હાથની દાળ ખાવી છે. મમ્મીના હાથની બહુ બધી એવી ભાઈ વેરાયટીઓ છે જે બધાને ખૂબ જ ભાવે. મમ્મી શું ગુડ મોર્નિંગ તો કર્યું.
બોલો, ગુડ મોર્નિંગ. બીજી વાર હાલો બધા દાળ ભાત ખાવા.
<laughs> તો ગાઈઝ, મમ્મી અત્યારે બનાવે છે દાળ. યસ, કાલે તો શોભાઈ રજા પાડી હતી નહીં દાળ ભાતમાં.
તો એ હું બાઈ તરત રજા પાડી દે.
<laughs> તો હું ને ભાઈ અમારા ઘરે કમ્પલસરી દાળ ભાત તો ડેઈલી બને જ, પણ કાલે ખબર નહીં શોભાઈ કેમ રજા પાડી હતી. અહીંયા આપણે ભાઈ આગળના વ્લોગમાં કીધું એ પ્રમાણે જે કોઈ ભાઈ આગળનો વ્લોગ ન જોયો જોઈ આવજો. શોભા પણ એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, રામભાઈને એકદમ રેડી કરી દીધો છે. By the way good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો એ તો એકદમ કમ્પ્લીટ થઈ ગયા એમને.
થઈ ગયા રેડી ને એક
કામ હતું વધાર્યું.
હું અરે અરે ભાઈ, રામભાઈ ટંકોરી તોડી નાખી.
મમ્મી, ટંકોરી તૂટી ગઈ.
જોવો જો, જૂની છે. રામભાઈ ભાઈ ટંકોરી તોડી નાખી, તૂટી ગઈ દીકુ.
વગાડતી હવે દાદા દાદા ખીજાય હવે.
જો ખીજાણી મમ્મી, જો બા ખીજાણા.
કઈ નહીં, હવે આમ વગાડવાની.
તો ગાઈઝ, ભગવાનની ટંકોરી તૂટી ગઈ છે રામભાઈથી ભૂલથી.
પૂંજારી જાગ્યા. હે પૂંજારી, અમારે એક કામ વધાર્યું. પૂંજારી શું કર્યું?
હે દીકુ, હું થયો?
હવે આપણે હવે તારે
લે આ લઈ કે આનાથી વગાડે છે, બોલો ઈ. આમ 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 કરે, ઈ તોડી વાગે. હવે તોડી નાખ્યું ને દીકુ?
એ થોડી લાગે, વાગે બેટા.
કોણે તોડ્યું?
હા કે પપ્પાએ કે આમ કે પપ્પાએ નવી લઈ આવશું કે.
કોણે તોડ્યું? તો ગાઈઝ, આવું કંઈક છે. યસ, હવે ભાઈ નવી આવશે. અને રામભાઈ જોવો છો, હવે ભાઈ જીદ કરે છે બહાર.
રામભાઈ જાવું છે નીચે જવાનું.
હા, નીચે જવા માટે ભાઈ જીદ કરે છે.
રેડી થઈ ગયા એટલે હવે રેડી થઈ ગયા ને કે નીચે જાવ એમ.
યસ, તો એકદમ કામકાજમાંથી ફ્રી થઈ ગયા એમને કામકાજ કરીને.
હજી તો નથી આ ફ્રી, હજી પોતા બાકી.
હવે શું કામ બાકી છે? ઓકે, તો ગાઈઝ હજુભાઈ કહેવાય ને કે ઘરે નાનો છોકરો થાય ને ભાઈ, પછી કામ એક ગણું હોય ને એના બે ગણા થઈ જાય, કારણ કે અડધો ટક તો રામમાં જ વયો જાય. બાકી અત્યારે શોભા એકદમ કમ્પ્લીટ કપડાં બપડા અને વાસણ ને પોતા બોતાને બધું મારીને એકદમ કમ્પ્લીટ ફ્રી થઈ ગઈ હોય છે, પણ હજુ ભાઈ બધું બાકી છે. તો ગાઈઝ, આજનું કંઈક આવી રીતના ભાઈ સ્ટાર્ટઅપ છે દિવસનું અને મસ્ત મોર્નિંગ થઈ ચૂકી છે. બ્લોગ તમને સારા લાગતા હોય તો ભાઈ લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને સાથે સાથે સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આવા ને આવા Daily વ્લોગ્સ હવે આપણે આવતા રહેશે. રામ જેમ જેમ મોટો થતો જાય છે એમ ભાઈ એની હવે તોડફોડ પણ વધતી જાય છે. જુઓ જો, આ એક વ્હીલ ચક્કર હતું જે હેન્ડલ પકડીને ચલાવવાનું આવે, એ ભાઈ રામભાઈએ તોડી નાખ્યું છે.
હા હા, અલગ કરી નાખ્યો.
હા, કંઈ નહીં, આને ભાઈ હવે આપણાથી થાય એ પ્રમાણે કંઈક સરખું રિપેર કરી નાખીએ.
અને સેલ કઈ ત્રણ જ આવતા હશે,
લાવો બધા સેલ, અને આવા કંઈક ભાઈ અંદર સેલ આવે છે.
ત્રણ જ આવતા હશે.
આ ફરે ને એટલે અંદર લાઇટિંગ થાય. અહીંયાથી હમણાં ક્યાંકથી લાઇટ તો દેખાણી હતી. હા, અહીંયા સ્વિચ છે અહીંયા, જુઓ છો, અને આયરી લાઇટ.
અહીંથી થાય પણ અહીંયા
તો ગાઈઝ, આને હવે રિપેર કરી નાખીએ મસ્ત એવું, કારણ કે ભાઈ આટલું થોડું ઘણું તો આવડે ભાઈ, આપણે મેકેનિકલ એન્જિનિયર છીએ, ગાડીઓની તો રમકડા તો સરખા કરીએ. તો કંઈ વાંધો નહીં, મસ્ત અત્યારે રામભાઈનું રમકડું જે તૂટી ગયું છે, એમાં શું થયું, જોરથી પછાડ્યું ને તો તૂટી ગયું. તો અત્યારે એ રિપેર કરી નાખીએ અને ભાઈ પાછું રામને આપી દઈએ રમવા માટે. આપણે જે કાંઈ પણ ભાઈ રિપેર કરવાનું હતું એ એકદમ કમ્પ્લીટ રિપેર થઈ ગયું છે અને ભાઈ લાઇટિંગ બાઇટિંગ પણ બધી શરૂ થઈ ગઈ છે, જુઓ છો.
અંદર. નહીં ઈ મમ્મી મામાએ પેકિંગ મૂક્યું છે, કારણ કે એમાં શું છે, આ બે બાજુ છે. આ ગાઈઝ ડટ્ટીમાં પેકિંગ મૂક્યું છે કારણ કે ટાયર નીકળે નહીં એટલા માટે, કારણ કે આ હોલ થઈ ગયા છે મોટા એટલા માટે આ એકદમ ઇઝીલી જતું રહ્યું હતું. તો પેકિંગ માટે બંને સાઈડ કાપડ મૂક્યું છે નાનું નાનું, તો એકદમ ઇઝીલી ટાઈટ થઈ ગયું છે અને એકદમ કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. હવે રામભાઈ રમશે મસ્ત. એમાં શું થયું, એને બેટ સમજીને આમ હોય ઝાટકીને પછાડ્યું નીચે, તે ભાઈ બધું નોખું થઈ ગયું હતું. <laughs> તો અત્યારે એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે અને દાદાભાઈ રામ સાથે રમે છે. જો દાદા ખીજાય, જો એ આખો પેંડો નાખી દીધો કે મોઢામાં? <laughs> તો ગાઈઝ મસ્ત અત્યારે જુઓ છો રમવા માંડ્યા છે રામભાઈ પાછા. આપણા ભાઈ ખાવા બેસીએ, ખાવામાં આપણે બતાવું ભાઈ શું બન્યું છે. તમને ખબર જ છે, આગળ મેં તમને કહી દીધું કે આજે ખાવામાં શું બન્યું છે, પણ ત્યાં જઈને પાછું એકવાર બેસીએ ત્યારે બતાવીશ તમને. મસ્ત જોડાયા રહેજો બ્લોગમાં. તો ગાઈઝ ખાવાનું રાખ્યું છે પછી, કારણ કે અત્યારે જવું છે નાનાને લઈને હોસ્પિટલ, કારણ કે મામાનો ફોન આવ્યો હતો કે હોસ્પિટલ ચેકઅપ માટે જવાનું છે. તો અત્યારે હું જઈ રહ્યો છું ત્યાં દાદાને લઈને હોસ્પિટલ. અત્યારે અમે આવી ગયા હતા નાસ્તો કરવા માટે, હું ને મામા અહીંયા ભાઈ હોસ્પિટલની કેન્ટીનમાં જ તે, કારણ કે દાદાને લઈને આવ્યા હતા. સોનોગ્રાફી કર્યું, ડાબી કિડનીમાં ભાઈ ઇન્ફેક્શન લાગ્યું છે, તો અહીંયા રોકાવાનું થશે 1થી 2 દિવસ. તો અત્યારે ભાઈ અમે મસ્ત જમી લઈએ. સવારનું ભાઈ કંઈ જ ખાધું નહોતું. જે સવારે ભાઈ હું રેગ્યુલર ચા દૂધ પીવું જોઈએ એ પીને જ આવ્યો, તો બપોરે પણ ખાવાનો ટાઈમ નહોતો મળ્યો, કારણ કે 12 વાગે ઘરેથી નીકળી ગયા હતા અને 12:30 વાગે અહીંયા એપોઇન્ટમેન્ટ હતી. તો બધા બધા રિપોર્ટ્સ થઈ ગયા છે અને બધી સિટી સ્કેનને જે સોનોગ્રાફીને બધું કરાવવાનું તે બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે ભાઈ મસ્ત પહેલાં ખાઈ લઈએ.
6.5 hours later.
અત્યારે આવી ગયો છું ઘરે અને ભાઈ મારા માટે મસ્ત ગરમા ગરમ ભાખરી બનાવી છે શોભાએ. અત્યારે બનાવવાનું કારણ
તમને ભૂખ લાગી એનું કારણ
કારણ કે ગાઈઝ હું ગયો તો નાનાને લઈને દવાખાને, એમને ભાઈ ત્યાં રોકાવું પડ્યું છે. જે કાંઈ ઇન્ફેક્શન લાગ્યું છે એનાથી ભાઈ તાવ આવી જતો હતો અને એની સારવાર માટે ત્યાં 1થી 1.5થી 2 દિવસ જેવું રોકાવું પડશે. પણ બધું ઓકે છે, કંઈ જ એટલે કંઈ જ પ્રોબ્લેમ છે નહીં. ઇન્ફેક્શનના કારણે જે તાવ આવી જતો હતો ને એના કારણે ભાઈ રોકાવું પડશે, પણ કંઈ વાંધો નહીં. હવે ભાઈ મેં સવારનું કંઈ જ ખાધું નહોતું, બપોરે જે કચોરી ખાધી હતી એ જ, પછી ભાઈ ડાયરેક્ટ અત્યારે ખાવા બેઠો છું ને એટલી ભૂખ લાગી હતી ને શું તમને વાત કરું. તો અત્યારે મસ્ત શોભાઈ ભાખરી બનાવી છે આપણા માટે. મમ્મી પણ અહીંયા શું લેવા જવું તારે મમ્મી? હે ફોન કરવો તારે મામાને ફોન કરવો છે?
મને હે
ઓકે. તો ગાઈઝ મમ્મી કરી રહી છે મુના મામાને ફોન. પણ કેટલું સોપડી તું 3 કલાકથી સોપડ છો કી?
એ તો હું ખાલી આમ જ કરું છું.
ઠીક એવું છે. તો ગાઈઝ હું હવે ખાઈ લઉં અને ખાઈને પછી મળીએ. મસ્ત ગરમા ગરમ ભાખરી છે એટલે ભાઈ મોળ પણ મૂકે છે, મોઢામાં પાણી પાણી થઈ ગયું છે. તો પહેલાં ખાઈ લઈએ અને પછી મળીએ તમને પાછા. રામભાઈ અત્યારે સૂઈ ગયા છે, દાદા અને બા બેઠા છે હોલમાં. મને લાગી હતી ભૂખ તો હું આવી ગયો રસોડામાં, કારણ કે શોભાઈ બનાવી નાખી હતી ભાખરી અને ચા. તો ભાઈ મસ્ત ખાઈ લઈએ પહેલાં. કોની હાટું બનાવી તે?
આ ઉપર ઉપર હતું ને મેં લઈ લીધું
ઠીક, ઉપર ઉપરનું ભાઈ પપુડિયો છે ને ખાઈ ગઈ, એક નાખી હોય ને હોબામાં
એટલે મને ભાવે.
મને ભાવે.
એટલે નહીં ખાવાનું મારી ભાખરીમાંથી.
તો હું કે પાસે જ નહીં, પાસે જ નહીં, કાઢ દઉં, ઓલી કરું.
ઉલટી કરી દા, કર ઉલટી. <laughs> તો ગાઈઝ કંઈક આવી હસી મજાક ચાલે છે. અને જે કોઈ પણ મારા બ્લોગ જોતા હોય એ ભાઈ કોમેન્ટ કરીને જણાવજો કે કોને મારી જેમ ભાઈ ભાખરીની સાથે રસિકભાઈની ચટણી બહુ જ ગમે. ભાઈ રાજકોટથી જ્યારથી મેં બેથી ત્રણ વાર ચટણી ખાધી છે ને ભાઈ હેબિટ થઈ ગઈ છે કે ભાઈ રસિકભાઈની ચટણી તો જોઈએ જ તે. અને બપોરના ભાઈ દાળ ભાત વહીધા હતા આપણા ભાઈના, કારણ કે આપણે બપોરે જમ્યા નહોતા એટલા માટે. તો અત્યારે ભાઈ ભાખરી, રસિકભાઈની ચટણી, ચા અને દાળ ભાત. ત્યાંનો મેં વિડીયો એટલે નહોતો લીધો કારણ કે ત્યાં ભાઈ બહુ જ એટલે બહુ જ સ્ટ્રીક છે હોસ્પિટલ, એટલા માટે પેશન્ટ પાસે ભાઈ કોઈને રહેવા નહોતા દેતા અને રહેતા હતા એને ભાઈ કહેવાય ને કંઈક ને કંઈક કામમાં જોઈએ, કારણ કે એટલા બધા ચેકઅપ્સ ને બધું ચાલતું હતું એટલા માટે. તો મેં કાંઈ ત્યાં કોઈ શૂટ નથી લીધું. હું ને મામા જ્યારે કેન્ટીનમાં ગયા હતા ત્યાં જે શૂટ લીધું એ જ મેં નાખ્યું છે આગળ. એકદમ મસ્ત હેલ્થ છે દાદાની અને કમ્પ્લીટ એકદમ રિકવર થઈ જશે, પણ 1થી 2 દિવસ લાગશે તાવને ને બધું સાજું કરતા. તો અત્યારે હું જમી લઉં અને પછી મળું પાછો તમને. બધાનું એકદમ મસ્ત ખાવા પીવાનું થઈ ગયું છે અને ભાઈ બધાએ મસ્ત જમી લીધું છે. હજુ કામ બધાને બાકી છે પણ જમાઈ ગયું છે. જોજો. અને પાછા અમે બધા લાગી ગયા છીએ રામભાઈમાં. એ હાય દીકુ, હાય કલતો દીકુ.
એ ગાડી લોક ખોલે જો.
ભાઈ ગાડીની ચાવી હાથમાં આવી ગઈ છે એટલે હાય બાય કરશે નહીં. પાછળ રામભાઈની ટીવી ચાલતી હતી અને મમ્મી અને શોભા મસ્ત જમતા હતા. જમીને ડાયરેક્ટ અહીંયા આવ્યા કારણ કે ભાઈ રામભાઈને આપી હતી ગાડી રમવા માટે. જોજો આ ટાયર ભાઈ ખાઈ ગયો, એટલે ખાઈ ગયો નથી, અત્યારે મેં કઢવી નાખ્યો મોટામાંથી. આ ટાયરના ભૂકા બોલાવી દીધા અને અત્યારે કામ ચાલતું હતું આ ટાયરનું.
જો લાઈટ કરી રામ, લાઈટ કરી.
<laughs> તો હવે ભાઈ અમારા રામભાઈને ભાઈ આવી ધમાલ મસ્તી જોવો છો તમે શરૂ થઈ ગઈ છે. અને <laughs> શોભા અત્યારે મસ્ત રામભાઈ હારે રમે છે. રામભાઈને ભાઈ આવી ક્રિએટિવિટી કરીએ ને તો રામભાઈને ભાઈ બહુ જ ગમે, આમ બહુ દાંત કાઢે ને એવું બધું એમ. તો કંઈક ને કંઈક ભાઈ કર્યા કરીએ. હવે મમ્મી કામ બામ કરવાની છે ને?
કઈ ના રે, આગળ આવે છે, કામ વાળી રાખી છે.
<laughs> એવું છે શું?
મમ્મી ખાઈને બેસી જાઓ આપણે.
<laughs> અને ગાઈઝ અમારે આ દરવાજો તો બંધ જ રાખવો પડે છે હવે, કારણ કે ભાઈ રામભાઈને દરવાજો ખુલ્લો ભાળી જાય ને એટલે તરત વયો જાય બહાર, એટલે ભાઈ અમે હવે બંધ જ રાખીએ છીએ. તો બધા અત્યારે કહેવાય ને કે જમી કારવીને ફ્રી થઈ ગયા છે, પણ કામકાજ હજી બધું બાકી છે. તો શોભા અત્યારે ભાઈ જો રામ, એટલે હું કે મેં ક્યાં નથી રાખ્યો, તમે જમતા હતા કોને રાખ્યો?
શું કરું, તમે કઈ રાખતા નથી તો મારે એ થોડી ના વયો હતો રિમોટ લઈને.
<laughs> પરબારું ગાઈઝ નામ તો આપણું જ આવે કે તમે નહોતા રાખતા. લ્યો આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો, ના લખણ ચાવી પેલા એટે ઘા કરી દઈને પછી ઊંધા માથે થઈને ચાવી લે. એ દીકા કંઈક ભાળી ગયો. <laughs> મારે હાલે એક ઝીણી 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 નજરે ભાઈ એટલું બધું કચરું ભાળી જાય ને, ભાળી જાય પછી એમાં ને એમાં જ રહે કે લઈને જ રહેવું, આમ બે આંગળીયા લઈને રહે પાછો એમ.
તો અત્યારે હવે રામભાઈ જમવા બેસે છે.
આય ક્યાં જાવ?
ફાઇનલી રાતનું ડિનર થઈ રહ્યું છે રામભાઈનું. અત્યાર સુધી ભાઈ કાંઈ ખાધું નહોતું એને, કારણ કે હું જ્યારે આવ્યો ને ત્યારે રામભાઈ નીચે રમતો હતો, પછી હું ઉપર લઈને આવ્યો, થોડી વાર રમ્યો, પછી સૂઈ ગયો હતો. અને જ્યારે ઉઠ્યો ત્યારે મેં ખાઈ લીધું હતું ને મમ્મીને શોભા બેસતા હતા ખાવા માટે, તો થોડીક વાર મેં રાખ્યો એટલે ભાઈ મમ્મી અને શોભાઈ ખાઈ લીધું. હવે બધાએ ખાઈ લીધું છે ને હવે ખાશે રામભાઈ. એટલે ભાઈ એક પછી એક પછી કહેવાય ને કે ત્રણ પેર થઈ ગઈ કે પહેલા હું ખાઉં, પછી મમ્મીને ઈ ખાય અને પછી રામભાઈ ખાય. એટલે આમાંથી હા હા અને હવે ઈશાન, કારણ કે ઈશાન હજુ ઓફિસથી આવ્યો નથી.
પછી ભાઈ પછી ઈશાન.
ઈશાન જ્યારે ઓફિસથી આવશે ત્યારે જમશે. એટલે ભાઈ ઓલરેડી 4 પેર થાય છે અમારા ઘરે જમવાની. તો અત્યારે શોભા જોવો છો આવી રીતના કંઈક રામભાઈને રમાડે છે અને રમાડતા રમાડતા ખવડાવે છે. અને કંઈક ને કંઈક ક્રિએટિવિટી તો રામભાઈને જોઈએ જ સાથે, તો ભાઈ થોડુંક વધારે ખાઈને એવું અમને લાગે. જોવો છો એક ચમચી ખવડાવે અને 3 મિનિટ આમાં કાઢવાની. <laughs> દીકુ દાંત કાઢ દો, દીકુ દાંત કાઢ દો, હજી એકવાર કાઢ દો.
તો છોકરા એમ જ ખાય. પા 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 પા.
પાપા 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 પાપા
મમ્મા બોલો ભાઈ, મમ્મા બોલો, મમ્મા મા મમ્મા.
નથી બોલવું. પાપા.
આમ જો રામ, જા તાર પપ્પા પાસે આવ્યા છે, જા એને કે ખવડાવે, જા
એક નંબર ભાઈ, એક નંબર.
જા કે ખવડાવે, જા.
હું ખવડાવું દીકુ? અલે માલો લાવો લાવો, લા લે દીકુ લે લે ની.
માર પાસે નહીં આવતો, તું મારો દીકરો નથી.
પાપા બોલ તો, પાપા બોલ તો, પાપા પાપા કે પાપા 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 પાપા.
એમ તો બધા છોકરા બોલે ચમચી નામનું રાખીને.
અલે વાહ, જો આના ખાઈ જા, આના છે જો હજી ઊભો લેજે. ઓ લે આપું લે, હાલે હાલે ને હાલે ને માલો દીકો હાલે ને.
આઈસા આઈસા પપ્પા પપ્પા.
હાપ હપ કરી જાઓ, અપ કરી જાઓ, અપ કરી જાઓ. દાંત કાઢ દો, હી દાંત કાઢ દો દીકા. લે હિંચકા નાખ હવે.
આલા બ્રશ રાખવાની બાજુમાં.
હિકવાડું એ પગ ઉપર ચડાવીને હિંચકા નાખવાનું.
આવી ઉપર આવી જાઓ.
તો ગાઈઝ આવું કંઈક અત્યારે ચાલે છે અને રામભાઈ ભાઈ મસ્ત ટાઈમેસર ખાઈ લે છે, એ વધારે બેનિફિટ અમારા માટે તો એ જ છે. અને અત્યારે જવું છે પાછું રામને લઈને હોસ્પિટલ રેગ્યુલર ચેકઅપ માટે, કારણ કે તે દિવસ જ્યારે ગયા હતા ને ત્યારે ડૉક્ટરે કીધું હતું કે મંડેના આવજો પાછા, એકવાર ચેકઅપ કરાવી જાજો, ઝાડા જેવું છે કે નહીં. અત્યારે તો કંઈ છે નહીં ને શોભા?
દિવસમાં 5 વાર દેખાય.
ઠીક, હજી 5 વાર જાય છે એટલે ભાઈ હજી થોડું ઘણું છે. મતલબ એમાં શું થયું હતું, કાલે શોભાએ ફોન કર્યો હતો ડૉક્ટરને, તો ડૉક્ટરે એવું કીધું હતું કે એક સાથે જો બંધ કરીશું ને તો ઉલટી શરૂ થઈ જશે, એટલા માટે ભાઈ એકારે સ્ટોપ નહોતા કર્યા ઝાડા. તો આજે પાછા જઈશું અત્યારે અને ત્યાં જઈને પાછા જોઈએ છે ડૉક્ટર શું કહે છે. બાકી અત્યારે જોવો છો તમે, રમતો રમતો ભાઈ રામભાઈ જમે છે. અને હું તને એક વસ્તુ એમ કહું, તે દિવસ આપણે 8:30 આ 8:15 વાગે હોસ્પિટલ ગયા હતા, ત્યારે ડૉક્ટરને આપણે આપણો કેસ છેલ્લો લીધો હતો. અત્યારે 9 વાગ્યા.
આપણે 9:30 પછી એવું નહીં, 8:30 નહોતા ગયા, 9 વાગે ગયા હતા.
આપણે 8:30 ગયા હતા શોભા, તો
મેં એને ફોન કર્યો તો એને કીધું હું 9:30 વાગ્યા સુધી રે.
એને એમ કીધું તું કે હું 9 વાગ્યા સુધી રહીશ,
મેં કર્યો તો ને
તો તું હજી એકવાર ફોન કરી જો અત્યારે, કારણ કે ગાઈઝ આમાં ભાઈ કન્ફ્યુઝિંગ થઈ ગઈ છે બહુ.
એને આના છે ને ના એવું હોય, ના એવું ન હોય કે ના ડોક્ટર એટલા વાગ્યા સુધી જ રે,
હું કેવું હોય, હા પણ આટલા વાગ્યા સુધી રહે કે ન રહે,
પણ ત્યાં દર્દી હોય ને ત્યાં સુધી જ રે ડોક્ટર.
પણ દર્દી કેટલા વાગ્યા અત્યારે પૂછી તો જો. આ બટિયા બટકા ભરવા માંડ્યો બોલો.
કે બહુ લપ કરો મામા મમ્મી યારે.
જોઈએ છે અત્યારે, પહેલા તો ફોન કરશે અને ભાઈ આજે મળે તો સારું, મને નથી લાગતું, કારણ કે તે દિવસે અમે 8:30 ગયા હતા અને શોભા કહે છે આપણે 9 વાગે ગયા હતા. તો ભાઈ બધે બધું શેડ્યુલ વિખાઈ ગયું છે લગભગ. તો હું અત્યારે વિડીયો ખોલીને બતાવીશ શોભાને, ત્યારે શોભાને ભાઈ આપણી ઉપર કાંઈ
હા તો તમે જોઈ લ્યો. હાલો 9 વાગે ગયા હોય ને તમે 8:30 નું કે હું 9 વાગે કહું, 9 વાગે ગયા હોય તો હું એ હા
હવે એ પેલા હું વિડીયો જોઈ લો પછી. તો ગાઈઝ કોક આવ્યું છે, શોભા જાય છે દરવાજો ખોલવા માટે. તો કાંઈ નહીં, મસ્ત કન્ટિન્યુ બન્યા રહો, હું પણ વિડીયો જોઈ લઉં કે આમાં લાસ્ટ ટાઈમ કેટલા વાગે દવાખાને ગયા હતા. ભાઈ બહુ જ કન્ફ્યુઝિંગ થઈ ગઈ છે. અત્યારે અમે નીકળી ગયા છીએ દવાખાને જવા માટે અને રામભાઈ અને શોભા મસ્ત અહીંયા બેઠા છે. અને ગાઈઝ જે આપણે આગળની વખતે ગયા હતા, અમે ગયા હતા તો 8:30 જ, પણ ભાઈ ડોક્ટર હતા 9:30 વાગ્યા સુધી. તો અત્યારે પણ હજુ વાગ્યા છે 9:09 લગભગ. ભાઈ 9:30 પહેલા અમે પહોંચી જઈશું અને રામભાઈનું ચેકઅપ કરાવી લઈશું. ત્યાં જઈને જોઈએ રામભાઈને ડોક્ટર શું કહે છે. અત્યારે ભાઈ રામભાઈ મસ્ત ચાર્જિંગથી રમે છે, જોવો છો, જે હાથમાં આવ્યું એ બધું મોઢામાં નાખવું બસ.
લાય લાય કરી દો, લાય નાખ આમ મોઢામાં નાખ, લાય કરી લાય.
<laughs> આને કયો ઈલાજ કહેવાય? હા,
આ કંઈક અલગ નવા અત્યારની જનરેશનના છોકરાના આ
અત્યારની જનરેશન પ્રમાણના છોકરાઓને એમ હોય એમ. ગાઈઝ એક કોઇન્સિડન્સ થઈ ગયો, અમે ભાઈ જતા હતા હોસ્પિટલ અને રામભાઈ ભાઈ કૃષ્ણ ભગવાનની મૂર્તિ ઉખેડી નહીં તોડી નાખી. મતલબ ભાઈ લિટરલી એ અહીંયા શોભાના ખોળામાં બેઠો હતો ને ત્યાંથી ઊભો થઈને એકદમ પકડી જ લીધી. અને ભાઈ હું ને શોભા બંને છોડાવીએ ને તોય ન મૂકી, અને પછી રામભાઈ મૂકીને તો બે કટકા થઈ ગયા કૃષ્ણ ભગવાનની મૂર્તિના. ભાઈ આજ સવારનું ભાઈ પિત્તળની જે ઓલી આપણે ટંકોરી હતી ને એ પણ કહેવાય, તમને મેં દેખાડ્યું આગળ એ પ્રમાણે એ પણ તૂટી ગઈ હતી.
આ છોવાનો રામ બધું તોડવાનું જ કામ.
અને અત્યારે ભાઈ કૃષ્ણ ભગવાનની મૂર્તિ તૂટી ગઈ છે ને હવે જોવો તો હરકી મૂકવા જાય છે.
હવે ચીપકાવા જાય જો
વાહ બટ્ટા વાહ, હવે તૂટી ગઈ ગાંડા, હવે નો થાય હરકી. તો ગાઈઝ હવે આવું કંઈક વિઘન આવ્યું છે, પણ કંઈ વાંધો નહીં.
જી જે
જે મૂર્તિ તૂટી છે એને ભાઈ એકદમ કમ્પ્લીટલી જે અડધો પાર્ટ નીચે છે ને અડધો હાથમાં છે એ એકદમ કમ્પ્લીટલી ઉખેડી લઈશું. અને પછી ભાઈ તાપી મિયામાં જ્યારે ફૂલ ને એવું બધું પધરાવા જઈએ ત્યારે સાથે લેતા જઈશું અને ત્યાં પધરાવી દઈશું. તો આવું કંઈક છે. રામભાઈ ભાઈ કૃષ્ણ ભગવાનની મૂર્તિ જ તોડી નાખી. અને ભાઈ લિટરલી હું Dwarka થી લઈને આવ્યો હતો. અને ભાઈ ઠાકરજી તો ભાઈ મારી ગાડી પાછળ પણ લખ્યું છે જય ઠાકર. મતલબ આપણે ભાઈ ઠાકરજીને બહુ માનીએ. નવી મૂર્તિ લેવી પડશે કાં તો પછી Dwarka જઈએ ત્યાંથી લઈ લેશું, કાં તો અહીંયા સારી મળી જાય તો અહીંયાથી લઈને પાછી લગાડી દઈશું, ગાડીમાં બેસાડી દઈશું ઠાકરજીને. હોસ્પિટલ પહોંચવા આવ્યા છીએ, ત્યાં પહોંચીને જોઈએ રામભાઈના ડૉક્ટર શું કહે છે અને ડેઇલી રૂટીનમાં એકવાર પાછું ચેકઅપ કરાવી લઈએ. કંઈ પ્રોબ્લેમ હોય તો ભાઈ દવા લઈ લઈએ પહેલાંથી અને ઝાડા બંધ થઈ જાય એવું કંઈક કહીશું ડૉક્ટરને હવે, કારણ કે હજુ 5 થી 6 વાર જવું પડે છે. ગાઈઝ અમે આવ્યા હતા હોસ્પિટલ, પણ ભાઈ રામભાઈ ભાળી ગયો ગાડી.
તો ભાઈ જબરદસ્તી જીદ કરીને ગાડીમાં બેઠો છે, બહુ એટલે બહુ જ રડવા માંડ્યો. તો ઉપર ભાઈ કેસ લખાઈ આવ્યા અને પાછા નીચે આવ્યા. જો જો મસ્ત બેઠો છે અત્યારે ગાડીમાં છે ને, ત્યાં સુધી તો નામ જ નહીં લે ઉતરવાનું. મસ્ત મજા આવે છે રામને. અહીંયા જો દીકો, એ જો જો મસ્ત અત્યારે રમે છે. જો તો એના ફેસ પર સ્માઈલ. ભૂલથી બેસાડી તો દીધો છે, હવે ભાઈ ઉતારવામાં આટલી તકલીફ થવાની છે ને અમને, કઈ વાત પૂછો માં તમે. દીકો આને જો તો રામ, દાંત કાઢ દો, દાંત કાઢો. જો જો બધું કારીગરી કરે, સીટ બેલ્ટ ઉપર લે છે ને એવું બધું. હવે ભાઈ ઉતારવામાં કેટલી તકલીફ પડે ને અમને જ ખબર છે.
રામ હાલો હવે, હાલો
હાલો દીકો, હાલો બીજી ગાડીમાં, આપણી ગાડીમાં હાલે ચાવી, હાલે ચાવી.
હાલ. આપણી ગાડીમાં જવાનું છે. આને કેવું ઉતર.
હાલો દીકો,
હાલો અમે જઈએ, અમે જઈએ હો ભાઈ.
અમે જાય દીકો, ટાટા.
ટાટા રામ, આમ જાય ટાટા.
ગાઈઝ મસ્ત મજા આવે છે રામને અહીંયા.
તમારે કરતા વધવાનો છે ગાડીમાં તો.
હવે મારી કરતા વધવાનો જ હવે એ તો મને દેખાય છે.
તમે કેમ મમ્મીને એમ કહેતા મમ્મી સાવી આપતો હું હમણાં વહી આવું, આ એમ જ કે.
હા હા ભાઈ મસ્ત મજા આવે છે રામને. જો જો કઈ નહીં, એ નાખી દે આમાં બસ. હાલો બીજી ગાડીમાં જાય દીકો,
હાલો આપણે બીજી ગાડીમાં જવાનું છે. હાલો હાલો બીજી
બીજી ગાડીમાં જાય, બીજી ગાડીમાં દીકો. હાલે હાલે આપણી ગાડીમાં જાવી. હાલે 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 માલો દીકો, હાલે
આપણે આપણી ગાડીમાં ચાવી લઈ લો.
હાલો હાલો આપણી ગાડી.
આમાં બેહું ભાઈ, આમાં બેહું છે. આમાં જમ્પિંગ જો, જમ્પિંગ જો, જો જાવું છે આમાં, જાવું છે, જાવું છે.
જો જો દીકુ જો, એ બેવું છે એમાં. હા ડાલો ના અંદર આંટી. તો ભાઈ આંટી આવે છે અને અંદર મૂકે રમને. આમાં આમાં જાઓ ને દીકુ, બોલતી રમજે હો અંદર.
આમાં જો આ બોલ કેટલા છે જો, એકલો થોડો રે. જા.
એ અલે વાહ દીકુ. કાંઈ નહીં ભાઈ, આમાં તો મસ્ત છાનો રહી ગયો છે. હવે ભાઈ ગાડી ભૂલી જાય ને પછી ભાઈ તરત ઉપર જતા રહીએ, કારણ કે ભાઈ પાછો આમાં મસ્તી ચડી જશે ને તો આમાંથી નહીં ઉતરશે.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ રામભાઈનું ચેકઅપ કરાવીને અને રામભાઈ જોવો છો અત્યારે મસ્ત દહીં ખાતો હતો. શોભા અત્યારે મસ્ત બેઠી છે બાજુમાં અને ખોલી રહી છે મંચુરિયન, કારણ કે ભાઈ હું આજે ગયો તો સ્પેશિયલ પનીર ચીલી લેવા માટે અને ભાઈ કિસ્મત જ એટલી ખરાબ છે ને કે પનીર ચીલી ખૂટી ગઈ હતી, મતલબ પનીર ખૂટી ગયું હતું. તો ભાઈ શું કહેવાય, મંચુરિયન લઈને આવવું પડ્યું, કારણ કે મન હતું બહુ જ ચાઇનીઝ ખાવાનું. તો કંઈ વાંધો નહીં, મંચુરિયન લાવ્યા છીએ, મંચુરિયન મસ્ત ખાઈ લઈએ. જુઓ જો મસ્ત મંચુરિયન છે. મમ્મી પણ અહીંયા બેઠા છે ને રામભાઈને ફોનમાં વિડીયો દેખાડતા દેખાડતા રામભાઈને ખવડાવે છે દહીં. તો ગાઈઝ, અત્યારે અમે પણ ખાઈ લઈએ શાંતિથી.
રામના મોઢા મોઢ.
અને આમ જુઓ તમે ગાઈઝ,
અહીંયા શેર કરો,
સ્પૂન લઈને ભાઈ ખાવા માંડ્યો છે હાથે.
અહીંયા શેર કરો.
એ માલો દીકલો, એ કાનુડા, જો એનું એક ધ્યાન બાજુ ફોનમાં છે અને એક હાથમાં ચમચીથી બે મંચુરિયન ખાવું છે. બોલો આ છોકરાનું શું કરવું?
એમ ખાવાનું હોય રામ?
તો કાંઈ નહીં ગાઈઝ, રામભાઈને ભાઈ ફોહલાવીને અત્યારે બેહાડ દઈએ સાઈડમાં અને અમે બેસી જઈએ ભાઈ ખાવા માટે, અને કારણ કે ભાઈ ભૂખ લાગી છે.
તીખું લાગ્યું.
તો આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપીએ અને ભાઈ મળીએ કાલ નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે. તો ગાઈઝ, આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને જો કોઈ પણ ભાઈ મારા વ્લોગમાં અથવા ચેનલમાં નવું હોય ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને સાથે સાથે ભાઈ બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવા ને આવા મસ્ત વ્લોગના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો guys, bye, good night, take care.